સોમનાથમાં ભક્તિ અને શૌર્યનો સંગમ, આજથી 3 દિવસીય સ્વાભિમાન પર્વ શરૂ. શિવભક્તિની સાથે રાષ્ટ્રીય ગૌરવની થશે ઉજવણી. પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ મહાદેવના પાવનધામમાં આજથી ત્રિદિવસીય સ્વાભિમાન પર્વનો અત્યંત ઉત્સાહપૂર્વક માહોલમાં પ્રારંભ થયો છે. ભક્તિ, સ્વાભિમાન અને શૌર્યના ત્રિવેણી સંગમ સમાન આ પર્વનું આયોજન સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. સોમનાથ મંદિરના પુનર્નિર્માણના સંઘર્ષ અને ભારતની સાંસ્કૃતિક ધરોહરના ગૌરવને ઉજાગર કરવા માટે આ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં શંખનાદ અને વેદમંત્રોના ઉચ્ચારણ સાથે વાતાવરણ શિવમય બની ગયું છે. આ સ્વાભિમાન પર્વ અંતર્ગત વિવિધ ધાર્મિક અને દેશભક્તિના કાર્યક્રમોની હારમાળા સર્જાશે, જેમાં મહામૃત્યુંજય યજ્ઞ, સોમનાથના ઇતિહાસને જીવંત કરી ડોક્યુમેન્ટરીનું પ્રદર્શન અને રાષ્ટ્રીય કક્ષાના કલાકારો દ્વારા સાંસ્કૃતિક પ્રસ્તુતિઓનો સમાવેશ થાય છે. આ પર્વનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીને સોમનાથના ઇતિહાસ, આક્રમણો સામેની અડગતા અને સરદાર વલ્લભભાઈ પટેલના પુનર્નિર્માણના સંકલ્પથી પરિચિત કરાવવાનો છે. મંદિર સંકુલને વિશેષ લાઇટ એન્ડ સાઉન્ડ શો અને ફૂલોના શણગારથી ભવ્યતા બક્ષવામાં આવી છે. સોમનાથ ટ્રસ્ટના સચિવશ્રીએ જણાવ્યું હતું કે સ્વાભિમાન પર્વ એ માત્ર ઉત્સવનું નથી, પરંતુ ભારતની અસ્મિતાના પુનરુત્થાનનું પ્રતીક છે. આ મહોત્સવમાં સહભાગી થવા માટે દેશ વિદેશમાંથી હજારો શ્રદ્ધાળુઓ સોમનાથ ઉમટી પડ્યા છે, જેને ધ્યાને રાખીને સુરક્ષા અને સુવિધાના ચુસ્ત પ્રબંધ કરવામાં આવ્યા છે. આગામી 3 દિવસ સુધી ચાલનાર આ મહોત્સવમાં વિવિધ રાજ્યપાલશ્રીઓ અને ગણમાન્ય અતિથિઓ પણ હાજરી આપે તેવી શક્યતા છે, જે આ પર્વની ગરિમામાં વધારો કરશે.
ખૂબ મોટું સોમનાથ પર્વની ઉજવણી માનનીય મોદી સાહેબના વડપણની ભારત સરકાર અને એમના માર્ગદર્શન નીચે સમગ્ર ભારત વર્ષ એ ઉજવણી કરવાનું છે. માનનીય મોદી સાહેબ જ્યારે જ્યારે આવે છે ત્યારે એક ઈશ્વરના નવા વાઇબ્સ એમની સાથે હોય છે, એની પણ અનુભૂતિ થશે. સ્વયં ભગવાન સોમનાથ મહાદેવ બિરાજે છે ત્યારે એમની પણ ઉર્જા એ સમગ્ર આ કાર્યક્રમ દરમિયાન આપને પ્રતીતિ થશે. આપણા સૌનો કાર્યક્રમ છે, આપણા સોમનાથ દાદાના આશીર્વાદ લેવાનો કાર્યક્રમ.